જૂની પેન્શન યોજના અંગેના ઠરાવને લઈને શિક્ષકોની ન્યાયયાત્રા. અમદાવાદના સાબરમતી આશ્રમમાં ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી. ઓપીએસની માંગ સાથે મોટી સંખ્યામાં શિક્ષકો ન્યાયયાત્રામાં જોડાયા છે. સાબરમતી આશ્રમથી તપોવન સર્કલ સુધી કર્મચારીઓએ આ ન્યાયયાત્રા કાઢી. માંગ નહીં સંતોષાય તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. વર્ષ બે હજાર પાંચ પહેલા થયેલી ભરતીના કર્મચારીના ઓપીએસનો ઠરાવ કરવાની માંગ કરવામાં આવી છે. સરકારની સમિતિએ વર્ષ બે હજાર બાવીસની ચૂંટણી પહેલા ઠરાવ કરવાનું વચન આપ્યું હતું.
ગુજરાત વિધાનસભાની ચૂંટણી પહેલા સરકારે કર્મચારીઓ સાથે સમાધાન કરી સ્વીકારેલું કે એક ચાર બે હજાર પાંચ પહેલાના કર્મચારીઓને જીપીએફનો લાભ આપતો ઠરાવ કરવામાં આવશે. ચૂંટણી પહેલા ઠરાવ પ્રસિદ્ધ કરવાનો હતો, એટલે કે લગભગ એક મહિનાની અંદર, પરંતુ આજે બે વર્ષ પૂરા થવા છતાં ઠરાવ થયેલ નથી. વારંવાર શિક્ષકો સંગઠનોના માધ્યમથી અને વ્યક્તિગત રીતે માંગણી કરી રહ્યા છે, એટલે હજુ સુધી સરકારે ઠરાવ નથી કર્યો. એટલે સરકાર પોતાને વચન પૂરું કરે એ માટેની આ પદયાત્રા છે. અહિંસક રીતે ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીજીના જન્મ દિવસે અમે આ યાત્રા કાઢી સરકારને વિનંતી કરીએ કે વહેલામાં વહેલી તકે પોતાનું વચન પૂરું કરે.
મારી ભરતી છે સોળ એક બે હજાર એક અને હું રિટાયર્ડ થઈ છું બાવીસ એકત્રીસ સાત બે હજાર બાવીસમાં અને મને અત્યારે પેન્શન મળે છે બે હજાર ને નવસો. હવે આટલામાં તો મારું ગુજરાન ક્યાં ચાલે? મારે કોના પર ડિપેન્ડ કરવું? અત્યારે ઓગણત્રીસો પેન્શનમાં તો મારું દૂધનો ખર્ચો પણ નથી આવતો સાહેબ. તો અમે અમારી માંગણી એ જ છે કે અમને અમારી પેન્શનનો હક આપો. અમારે પેન્શન જોઈએ છે. અમારે ઘડપણની લાકડી, અમે બીજા ઉપર અમે આધાર ના રહીએ. તમે તો એવું કહેવા માંગો છો બેન દીકરીઓ, એ તો અમારી લાગણી છે, તો અમને શા માટે તમે આવી રીતે વંચિત રાખો પેન્શનથી?